So hey guys, welcome back to my YouTube channel. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કહી મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં? ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું બપોર થઈ ગયા છે અને આવો કંઈક વરસાદ છે અમારા ગામમાં. આપણે જવાનું છે દરિયે. ચલો કન્ટિન્યુ. બે દિવસથી મિત્રો એક ધારો વરસાદ વહરે, હું બતાવું. આવો કંઈક વરસાદ છે અમારા ગામમાં અત્યારે હાલમાં. એક સારો વરસાદ વહરે છે. હા. ચલો બરાબર દેખાડું વરસાદ તમને. આવો કંઈક વરસાદ છે અમારા ગામમાં, જોઈ લો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના દરિયા પૂગી ગયા છે અને આવો છે અહીંનો નજારો, તમે જોઈ લો. કન્ટિન્યુ. મિત્રો, આવો છે અહીંનો નજારો, તમે જોઈ લો બધી મિત્રો. આ છે અમારા ગામનું જંગલ. ગાડી. ચલો કન્ટિન્યુ. આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો ગયો લાઈક કરો, શેર કરો, જય શ્રી રામની કમેન્ટ કરો. મળીએ તમને એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.